તો પીએમ મોદી આજે આણંદમાં ગજવશે જાહેર સભા. આણંદના શાસ્ત્રી મેદાનમાં જનસભાને સંબોધન કરશે. સવારે અગિયાર કલાકે પીએમ મોદી ગજવશે જાહેર સભા. આણંદના ઉમેદવાર છે મિતેશ પટેલ, તેઓ એમના માટે પ્રચાર કરશે. જ્યારે ખેડાના ઉમેદવાર છે દેવુસિંહ ચૌહાણ, તેમના માટે પ્રચાર કરવામાં આવશે. ખંભાતના ઉમેદવાર ચિરાગ પટેલ માટે પણ પીએમ પ્રચાર કરશે. તો કુલ આજે ચાર સભા છે, જેમાં પહેલી સભા આણંદ ખાતે રાખવામાં આવી છે, જેમાં અગિયાર કલાકે આ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદના ઉમેદવાર છે મિતેશ પટેલ, તેમના માટે પીએમ મોદી પ્રચાર કરશે. જ્યારે ખેડામાં દેવુસિંહ ચૌહાણ માટે પણ પીએમ મોદી પ્રચાર કરનાર છે. આ બંને લોકસભા બેઠકને આવરીને આણંદના શાસ્ત્રી મેદાન ખાતે આજે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ખંભાતના ઉમેદવાર ચિરાગ પટેલ માટે પણ પીએમ મોદી પ્રચાર કરવાના છે. આજે કુલ ચાર શહેરોમાં નરેન્દ્ર મોદીની સભા, જેમાં પહેલી અગિયાર કલાકે આણંદ ખાતે. સભા સ્થળથી કુણાલ શર્મા અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, કેવી વ્યવસ્થા કરવામાં આવી છે અને બે લોકસભાને આવરી લેતી આ જનસભા છે, તો કેટલા લોકો બેસી શકે તેવી વ્યવસ્થા?
પ્રીતિ, જે રીતે હવે મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓ ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે ને તેમના પ્રવાસ ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે ને આજે અગિયાર વાગ્યાની આસપાસ નરેન્દ્ર મોદી આણંદ ખાતે આવશે ને આણંદમાં ત્રણ ઉમેદવારો એટલે કે બે લોકસભાના અને એક વિધાનસભાના ઉમેદવારો, આણંદના જે લોકસભાના ઉમેદવાર છે મિતેશ પટેલ અને સાથે જ ખેડાના ઉમેદવાર છે દેવુસિંહ ચૌહાણ કે જેઓ દૂરસંચાર મંત્રી પણ છે અને સાથે ખંભાતના વિધાનસભાના ઉમેદવાર ચિરાગ પટેલ, તેમના ત્રણેયના પ્રચાર માટેની આ એક સંયુક્ત સભા છે ને આજે ગુજરાતમાં ચાર સભા છે ત્યારે આણંદમાં મોટી સંખ્યામાં વહેલી સવારથી જ અહીંયા કાર્યકરો અહીંયા આવવાની શરૂઆત થઈ ગઈ છે, નાગરિકો પણ અહીંયા આવી રહ્યા છે. તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. લગભગ એક લાખથી વધુ લોકો અહીંયા બેસી શકે, કારણ કે ગરમી છે, ગરમીનો પણ એક પડકાર છે, તેની વચ્ચે આ વિશાળ ડોમ અહીંયા શાસ્ત્રી બાગ મેદાન ખાતે અહીંયા ઊભો કરવામાં આવ્યો છે અને તમામ વ્યવસ્થાઓ પણ અહીંયા કરવામાં આવી છે. બહેનો અહીંયા મોટી સંખ્યામાં આવી છે વહેલી સવારથી. બેન, આપ અહીંયા આવ્યા છો મોદીજીને સાંભળવા, વહેલી સવારથી જ અહીંયા કેટલો ઉત્સાહ હોય છે લોકોમાં?
અહીંયાથી પબ્લિકને બહુ જ ઉત્સાહ છે કે અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે, એનો પબ્લિકને સવારથી જ બહુ જ ઉત્સાહ છે એમ.
બેન, આપ પણ અહીંયા સવારથી વહેલા અહીંયા આવી ગયા છો, લોકો પણ ધીમે ધીમે આવે છે, તેમને સાંભળવાનો ઉત્સાહ દરેક દરેકમાં હોય છે. અત્યારે કેવો માહોલ?
અત્યાર કરતાં છેલ્લા દસ દિવસથી જ્યારથી ખબર પડી છે કે મોદી સાહેબ આવે છે ત્યારથી બધાનામાં ઉત્સાહ છે અને મોદી સાહેબને સાંભળવા માટે લોકો બહારથી ગામડે ગામડેથી આવવા તૈયાર છે, કારણ કે એટલો ઉત્સાહ છે કે જે કામો કર્યા છે એમના કામો જ બોલે છે.
ગરમી ગરમીની પણ એક ચેલેન્જ ગરમીની પણ એક ચેલેન્જ રહેવાની છે, ગરમી ખૂબ જ પડે છે, એ પણ એક પડકાર રહેવાનો છે. ગરમીમાં મતદાન કરવાનું છે તે પણ એક ચેલેન્જ તો છે જ.
છે જ, અને એના માટે કોઈને કહેવાની જ જરૂર નથી, કારણ કે મોદી સાહેબનું જ્યાં લોકસભામાં નામ પડે ત્યાં લોકો ઓટોમેટિક વોટિંગ કરવા સવાર વહેલા સાત વાગ્યાના આવી જાય છે.
બેન, મોદીજી આવી રહ્યા છે, કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યા છે, શું
ખૂબ ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નરેન્દ્ર પ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને વધાવવા આણંદની પ્રજા ઉત્સુક છે.
લાગે છે? આ ખીચોખીચ ભરાઈ જશે ડોમ, લોકોથી ખીચોખીચ ડોમ ભરાઈ જશે એવું લાગે છે? તો બે
હા હા, સો ટકા લાગે છે.
બેન, કેટલો ઉત્સાહ છે લોકોમાં, શું કહેશો?
શું
કાર્યકરોનો ઉત્સાહ અહીંયા જોવા મળી રહ્યો છે.
ઉત્સાહ છે? જોરદાર છે, બધાને બધાનો ઉત્સાહ બહુ જોરદાર છે. ચલો, જય જય.
જી સાહેબ, મોદીજીને સાંભળવા લોકો આવી રહ્યા છે ને જય શ્રીરામનો નારા અત્યારથી લાગી રહ્યા છે.
અબકી બાર ચારસો પાર, વાત નહીં, વિવાદ નહીં, મોદી સિવાય વાત નહીં. મોદીજી આવે છે એટલે બધું પતી ગયું. આવે ચારસો પાર કન્ફર્મ જ છે, કોઈ ફેરફાર થવા નથી એમાં.
ચારસો પાર કન્ફર્મ,
કન્ફર્મ છે, કોઈ ફેરફાર નહીં થાય. અને ગરમીનો કોઈ, મોદી સાહેબ આવે એટલે ગરમીથી કોઈ નડતી જ નહીં.
ગરમી ગરમીની કોઈ ફરક નહીં પડે.
ખાલી એક જ બધાનો ટાર્ગેટ છે, દેશની સમૃદ્ધિ.
પ્રીતિ, જે રીતે કાર્યકરો છે મોટી સંખ્યામાં વહેલી સવારથી જ આવી રહ્યા છે, મોદીજીને સાંભળવા માટે તત્પર છે અને ત્રણ ઉમેદવારો છે, જેમાં બે લોકસભાના ઉમેદવાર છે મિતેશ પટેલ, દેવુસિંહ ચૌહાણ અને ખંભાતના વિધાનસભાના ઉમેદવાર ચિરાગ પટેલ. આ ત્રણની સભા છે ને તેમાં લોકો મોટી સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે ને ગરમીનો પડકાર કોઈ પ્રકારે નહીં નડે તેવું પણ તેઓ કહી રહ્યા છે.
બિલકુલ, આભાર કુણાલ તમામ વિગતો માટે.